દિવાળી પહેલા જ દિવાળી બોનસ મળી ગયું છે. જીએસટીમાંથી બે સ્લેબ ઘટાડી નાખવામાં આવ્યા છે. ચાર સ્લેબના સ્થાને હવે જીએસટીમાં બે જ સ્લેબ રહેશે. 12%નો અને 28%નો સ્લેબ દૂર કરવામાં આવ્યો છે. જીએસટી કાઉન્સિલની 56મી બેઠક મળી હતી ને જેમાં ચર્ચા વિચારણા કર્યા બાદ આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બે સ્લેબ ઘટાડી હવે 5% અને 18%ના બે જ સ્લેબ રહેશે અને જે 12% અને 28%ના સ્લેબમાં સમાવિષ્ટ ચીજવસ્તુઓ હતી તેનો સમાવેશ પણ હવે જે મંજૂર કરવામાં આવ્યા છે 5% અને 18%ના સ્લેબ તેમાં કરી દેવામાં આવશે. અલગ અલગ ચીજ વસ્તુઓ જેના પર જ્યારે જીએસટી ઘટી ગયું છે ત્યારે ગ્રાહકો માટે ચીજ વસ્તુઓ પણ સસ્તી થશે અને એક નવો સ્લેબ તૈયાર કરવામાં આવ્યો છે હાનિકારક વસ્તુઓ માટે. બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ અને હાનિકારક ચીજ વસ્તુઓ જેમ કે તંબાકુને લગતી તમામ પ્રોડક્ટ્સ જેના પર 40% જીએસટી લગાવવાનો નિર્ણય આ બેઠકમાં લેવામાં આવ્યો છે, જેના વિશે તમામ માહિતી રાત્રે નાણાપ્રધાન નિર્મલા સીતારમન દ્વારા આપવામાં આવી છે અને હવે 22મી સપ્ટેમ્બરથી જીએસટીના નવા બે સ્લેબ જે લાગુ થશે.